એ ધૂણી રે દખાવી બેની હવે તારા નામની, હવે તારા નામની રે અલખનાર દામની હો ધૂણી રે દખા.
ઠંડી ઠંડી.
એ સીતારામ બટી સીતારામ.
સીતારામ બાપુ સીતારામ, તમે ઉપર
એ મારી ધૂણી ના લે તું બંધ થા.
એ રાધે લે બાપુ, મસ્કરી ના કરે તું બેઠો બેઠો.
બાપુની મસ્કરી ના તારું લશ્કરી હોય.
અલે આ આટો લાવો થોડો આટો, બીજી મસ્કરી છોડો તમે.
લે બાપુ, હવે તમે ઘરના જ છો, ચપટી લેવા આયા?
હા ચપટી ચપટી.
અરે બાપુ, ઘર તમે તાર જો અંદર પડી ગયો, હાથે લઈ લો.
સીતારામ સીતારામ.
જાઓ જો તમે તાર ઠંડીના ક્યાં ઊભા થાય નહીં થોડી
એ તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં, એ સીતારામ તણા સતસંગમાં. સીતારામ સીતારામ. હે આજે ભજશું કાલે ભજશું, ભજશું શિવના સંગમાં. રાધે શ્યામ રાધે શ્યામ મારા ભલાની રાધે શ્યામ. ઓહો હો હો સીતારામ સીતારામ. આહા હા હા, બસ આટલો જ લોટ. કોઈ ચિંતા નહીં, મારા પ્રભુની દયા છે. લોટ ભલે થોડો રહ્યો પણ એમનો મન કેટલો મોટો છે. સીતારામ સીતારામ સીતારામ. મા વાળા પ્રભુ, વાહ વાહ વાહ. સીતારામ સીતારામ. ઓહોહોહોહો. સીતારામ સીતારામ. કઈ ઠીક નહીં કેમ મોય? વાહ વાહ સીતારામ સીતારામ. લોટ ભલે થોડો પણ મન કેટલો મોટો. વાહ વાહ, કશું એવું ના કરો. ઓહો
એટલે મારે તમને હાથે લેવાનું કીધું એટલે બધું ખંચેરી લેવાનું તમારે.
અલ્યા પણ મેં તો થોડુંક જ લીધું હોય.
ભલા મોળા ભલે નો જમાનો જ નહીં રહ્યો યાર. આખું ટોપલું અમે ભર્યું તું.
એટલે એટલે પણ ઓ ભાઈ, ઓ ભગત, આ તો હું બહારથી લાવ્યો છું. અલ્યા અલ્યા હું બહારથી લાવ્યો છું ઓ ભગત.
આયા બાપડા, તો હેડો ઉપડો.
અલે હાય હાય,
જો લ્યા, હાથે લેવાનું કીધું મહારાજ ને બધું ખંચેરી લીધું. હવે કદી કહેવાનું જ નહીં હાથે લેવાનું.
મારું બેટું મારું આખું થેલું ભરેલું હતું, હું એને ખાલી કરવા જ આવ્યો. આ નુગરા મારે છે એવા નુગરો એ માણસનો સંગ ના કરો ગુરુજી. એ નુગરો નુગરો એવા નુગરો એ માણસનો સંગ ના કરો ગુરુજી.